રીબડાના અમિત ખૂંટ આપઘાત કેસમાં આવ્યો નવો વળાંક. યુવતી પૂજા રાજગોર સહિત રાજકોટના સંજય પંડિત અને દિનેશ પાતર નામના બે વકીલોની કરાઈ ધરપકડ. દુષ્કર્મના કાવતરાનો પર્દાફાશ કરતી પોલીસ. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે જણાવ્યું કે આ આપઘાત પાછળ પૂર્વ નિયોજિત કાવતરું હતું. પકડાયેલા વકીલો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ કેસમાં પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પુત્ર અનિરુદ્ધસિંહ અને પૌત્ર રાજદીપસિંહ સહિત 4 સામે ગુનો નોંધાયો છે. આ સમગ્ર કેસમાં પોલીસ હવે અજાણ્યા વ્યક્તિની શોધ કરી રહી છે. રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા મામલે થયો નવો ખુલાસો. સાવરકુંડલા બગસરા વિસ્તારની રાજકોટ ખાતે રહેતી અને મોડલિંગ કામ કરતી હોવાનું જણાવતી એક સગીરાએ રીબડાના અમિત ખૂંટ નામના પટેલ યુવક સાથે ઇન્સ્ટાગ્રામમાં મિત્રતા કેળવી, એકબીજા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરતા એમ પરિચયમાં આવ્યા બાદ બંને સાથે ફરવા હરવા જવા લાગેલા અને એક દિવસ અમિત ખૂંટ નામના રીબડાના પટેલ યુવાને જ્યુસ પીવાનું કહી યુવતીને બોલાવી હતી અને તેમની ગાડીમાં બેસાડી આ યુવક ઠંડુ પીણું લાવે છે અને બંને ગાડીમાં બેઠા બેઠા ઠંડુ પીવે છે. ઠંડુ પીણું પીધા બાદ સગીરાએ યુવકને કહ્યું કે મને મારા ઘેરે મૂકી જાઓ, પરંતુ આ યુવક યુવતીને એમને ઘેરે મૂકવા જવાને બદલે એક નાળા નીચે ગાડી હંકારી જાય છે અને નાળા નીચે ગાડી ઊભી રાખે છે. ગાડીમાંના કાચમાં કાળા કલરની મેટ મતલબ જાળી પહેલેથી જ લગાડેલી હોય છે. કાચની આરપાર જોઈ શકાય નહીં તેવી આ જાળી લગાડેલી હોય. ગાડી ઊભી રાખ્યા બાદ ડ્રાઈવર સીટની બાજુની સીટમાં આગળ બેઠેલી સગીરાને અમિત ખૂંટ નામના યુવકે ગાડીની પાછળની સીટમાં બેસવા જતા રહેવા કહેતા સગીરા પાછળની સીટમાં બેસવા જતી રહી હોય અને આ અમિત ખૂંટ નામનો પટેલ યુવક પણ ગાડીની પાછળની સીટમાં સગીરા પાસે આવીને બેસી ગયો હતો અને ગાડીના દરવાજા અમિત ખૂંટે લોક કરી દીધા હતા અને મારો હાથ પકડી લઈ મારી સાથે શારીરિક અડપલા કરવા લાગ્યો હતો. મેં તેમને આ બાબતે ના પાડતા તે કહેવા લાગ્યો હતો કે આમાં તારું કાંઈ નહીં ચાલે, સંબંધ તો હું બાંધીને જ રહીશ.
ત્યારબાદ અમિત મારા કપડાં ઉતારવા માટે મારી સાથે બળજબરી કરવા લાગ્યો હતો, એટલે મેં તેનાથી બચવા માટે તેને પગથી પાટું માર્યું, પણ તેણે મારા બંને હાથ પકડી રાખીને મારી મરજી વિરુદ્ધ મારી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમિત પટેલ વિરુદ્ધ પોક્સો સહિતની જુદી જુદી કલમો હેઠળ ગુન્હો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસે તપાસનો ધમધમાટ આદરી દીધો હતો. ત્યારબાદ તારીખ 5 મે 2025ના રોજ દુષ્કર્મનો જેના ઉપર આરોપ મૂકવામાં આવ્યો છે એવા રીબડા ગામના અમિત ખૂંટે રીબડા ગામમાં જઈ ગળાફાંસો ખાઈ આત્મહત્યા વહોરી લીધી હતી. મૃતક અમિત ખૂંટના ખીચામાંથી સુસાઇડ not પણ મળી હતી. આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ તે ગુજરાતભરનો બહુ ચર્ચિત કિસ્સો એટલે કે રીબડાના વતની અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના એકદમ નજદીકી ગણાતા એવા અમિત ખૂંટને કેમ કરવી પડી આત્મહત્યા? આત્મહત્યા પાછળનું સાચું કારણ શું છે, જે આપણે વિગતે જાણીએ.
પાંચાભાઈ ખૂંટ.
જયંતિભાઈ, જે દુઃખદ ઘટના બની છે, તમારી શું માંગ છે?
અમારે આ બાબતે જો આ લોકોની ધરપકડ નહીં થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી. જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં.
અમિતે કઈ તમને વાત કરી હતી આ ઘટના વિશે કે કોઈ એને ત્રાસ હતો એ વિશે કઈ વાત કરી?
ત્રાસ તો અમે ત્યાં મારો હગો ભત્રીજો છે, અમે ભેગા જ હોય, કાયમી મળતા જ હોય, બરોબર છે. અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો, હું એને ફોન કરતો. શુક્રવારે સાંજના 6:30 વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા. પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે, બરોબર છે, આ છોકરીમાં ફસાવીને અને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે, એ આમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપનો જ હાથ છે. અને આવા નવા એક નહીં, રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો, બરોબર છે. આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું. આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને એને આ રીતે.
ગોવિંદભાઈ સગપરિયા, રીબડા ગામ. મારા શેઢાની જ વાડી છે. જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલા ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના
હે?
દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ 5 દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય બધું. આ બધી એની ગોઠવેલી છે ને, એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીનો ધંધો કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી, અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને 5 દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે. અત્યારે ઠેકો લીધો છે તો આ ગામમાં આવડી જબરજસ્ત ઘટના બની છે તો અલ્પેશ જિજ્ઞાસાબેન અને ઇજાઉલ્લાની 5 જણાની ટીમ છે એ રીબડા આવે અને આનો ન્યાય કપાવે. આ રીતે ગામમાં જમીનો લઈ લે છે. એને જમીનનો સોદો કર્યો હતો 3,11,000માં, એ સોદો કેન્સલ કરાવ્યો અને આ બાઈ છોકરી ઊભી કરી, એનો બાપો, છોકરીનો બાપો ની છોકરી, એ બધાનું ષડયંત્ર કરી અને આ છોકરાને આપઘાત કરાવડાવ્યો.
કોણ કોણ અહીંયા આવે એવી માંગ છે?
મારી માંગ છે કથિરિયા, અલ્પાબેન અને ઓલો ભાઈ ચારી નામ ભૂલી ગયો,
એટલે તમામ લોકો અત્યારે રીબડા આવે માંગશો?
આ તમામ લોકો ટીમ રીબડા અમને મળે. મેં એને કીધું જ તું, મેં કીધું રીબડાનો જે પ્રોબ્લેમ છે ને એ તો સોલ્વ કરો, બીજો તો પછી નીકળો. સમાજના આગેવાન થઈને ફરો છો તો આ 4-5 જણા આવો રીબડા, અને રીબડા આવશો ત્યારે જ આ કામ સાચી વસ્તુ ખબર પડશે. તમે સાચા સમાજ સેવક.
જે અમિત ખૂંટ નામની વ્યક્તિએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરેલ એની વાડી ઉપર, તે બાબતે હું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે એ બાબતે હું કે મારો પરિવાર એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી કે મારા ત્રાસથી કે મારા પરિવારના ત્રાસથી કે મારા બાળકોના ત્રાસથી એને મજબૂરીથી આપઘાત કરવો પડ્યો એવી કોઈ વાત છે નહીં. રહી વાત બળાત્કારની કે પોસ્કોની, કે જે લેડીસે કે જે દીકરીએ ફરિયાદ નોંધાવી હોય તે હયાત જ છે. એ પોલીસનો તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરે. મેં કે મારા પરિવારે કે મારા બાળકોએ કે મારા કોઈ મિત્ર સર્કલે જો એમાં કંઈ ઇન્વોલ્વ હોય અને અમારું કંઈ નામ આવે તો તમ તારે હું ગમે ત્યારે હાજર થવા માટે તૈયાર છું. પરંતુ આ આખું કાવતરું જયરાજનું છે, ગોંડલના માજી ધારાસભ્યનું, અને એ અમને મારા પરિવારને ગમે એ રીતે એન can પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે. કારણ કે જે સુસાઇડ not મળી આવે છે મરનારની, એ સુસાઇડ નોટમાં ઘણા બધા ચેડા કરેલા છે, ઘણા બધા પાનામાં ફેરફાર છે. પેલા સવારે વોટ્સઅપના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એક એને લખેલું હતું કે ભાઈ મારા પરિવારનું મારી પત્નીનું ધ્યાન રાખજો, અને મારા એના મોબાઈલ નંબર લખેલા હતા. બાદમાં જ્યારે જયરાજ રીબડામાં એનું થયો હાજર અને જ્યારે એની વાડી ઉપર ગયો ત્યારે એ બધા ભેગા મળી, ગોવિંદ સરપરિયા એ બધા ભેગા મળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી અને પછી સુસાઇડ not લખવામાં આવી. અને એ સુસાઇડ નોટમાં ચર્ચા કરી મારું, મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવેલ છે, જે હું આ મીડિયાના મારફતે લોકોને જણાવવા માગું છું. અને પોલીસનો ખરેખર એમાં તપાસ કરીને ઊંડી ઉતરે તો સત્ય હશે એ બહાર આવી જશે. જો મેં કે મારા પરિવારે ખરેખર આ દીકરીનો કોન્ટેક્ટ કરેલો હશે કે એના મોબાઈલમાં અમારો નંબર નીકળે અથવા એનો અમારા મોબાઈલમાં નંબર નીકળે તો પણ એ પણ પોલીસ તપાસ કરી શકે છે.
આ આત્મહત્યા મામલે ગોંડલ પોલીસમાં એક ફરિયાદ નોંધાઈ છે, કારણ કે આત્મહત્યા કરી લીધેલા અમિત ખૂંટના પેન્ટના ખીચામાંથી એક ચિઠ્ઠી એટલે કે સુસાઇડ not નીકળે છે અને આ ચિઠ્ઠીમાં અમિત ખૂંટે લખ્યું છે કે પોતે નિર્દોષ છે, પરંતુ અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા સહિત બે યુવતીઓએ તેને ફસાવવા માટે હની ટ્રેપ ગોઠવી, જેમાં તે ફસાઈ ગયો અને માનસિક દબાણ વધતા તેને આત્મહત્યા કરી અને તેને ન્યાય જોઈએ છે એવું ચિઠ્ઠીમાં લખેલું હતું. જે ઘટનાને લઈને ગોંડલ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ગોંડલ પોલીસ યુવતીઓની પૂછપરછ કરવા માટે બંને યુવતીઓને ગોંડલ પોલીસ સ્ટેશન ખાતે લાવે છે અને બીજી તરફ ગોંડલ પોલીસ સ્ટેશનની એક ટીમ રીબડા ખાતે પહોંચી હતી, પરંતુ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ બંને ભૂગર્ભમાં ઉતરી ગયા હોય, જેથી તેઓના નિવેદનો નોંધવાના બાકી છે. અહીંયા દુષ્કર્મનો ભોગ બનેલી સગીર યુવતી અને તેમની બેનપણીની ગોંડલ પોલીસ દ્વારા મહિલા પોલીસ કર્મીઓની હાજરીમાં કલાકો સુધી પૂછપરછ કરવામાં આવતા દુષ્કર્મનો ભોગ બનેલી અને અમિત ખૂંટ સાથે દુષ્કર્મની ફરિયાદ આપનારી આ યુવતીએ પોલીસને આપેલા નિવેદનમાં યુવતી પોતે પોપટ બની ગઈ હતી અને મોટો ધડાકો કરતા ઘટસ્ફોટ કર્યો હતો અને કહ્યું હતું કે તેને એક અજાણ્યો માણસ મળે છે અને તેને લાલચ આપે છે અને આ યુવતીને કહે છે કે તું અમિત ખૂંટ સાથે પ્રેમ સંબંધ બાંધવાનું નાટક કરે, તું તેને ફસાવે અને તેની સાથે શારીરિક સંબંધ બાંધે અને પછી તેની સામે બળાત્કારની ફરિયાદ નોંધાવે તો તારી જિંદગી બદલાઈ જાહે અને તને નોકરી પણ મળી જાહે અને તું માલા માલ બની જાશે. અને આ વ્યક્તિ આ યુવતીને એવી પણ ખાતરી આપે છે કે તારે જે કંઈ પણ વકીલની જરૂર હોય તેના માટે અમારી પાસે રાજકોટના સંજય પંડિત અને દિનેશ પાતર નામના બે નામાંકિત વકીલો પણ છે, તે તારી મદદે પણ આવશે.
આ યુવતી પોતાની જિંદગી માલામાલ કરવાની લાલચમાં આવી ગઈ અને સોશિયલ મીડિયા મારફતે રીબડાના અમિત ખૂંટના સંપર્કમાં આવી અને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી અને અમિત ખૂંટ સાથે સંબંધો વધારી રહી હતી. અમિત ખૂંટને એવું લાગી રહ્યું હતું કે આ યુવતી તેની સાથે સંપર્કમાં છે અને તેની સાથે સંબંધ બનાવી રહી છે, પણ હકીકતમાં આ યુવતી સાથે જે અજાણ્યો માણસ સંપર્કમાં આવેલો હતો તે માણસ આ એકાઉન્ટ હેન્ડલ કરી રહ્યો હતો. પણ આ યુવક છોકરી બની અમિત ખૂંટ સાથે સોશિયલ મીડિયા પર વાત કરતો હતો. પણ જ્યારે અમિત ખૂંટ આ સગીર યુવતીને ફોન કરે ત્યારે આ યુવતી અમિત ખૂંટ સાથે વાત કરતી હતી. આમ 15 દિવસમાં બંને વચ્ચે મિત્રતા કેળવાય છે અને બંને મળવાનું નક્કી કરે છે અને કારમાં તેઓ બંને વચ્ચે શારીરિક સંબંધ બંધાય છે. બસ આટલી જરૂર હતી. જેની જોતા વાટડિયું એ દિવસો આવી ગયો હતો અને તરત જ બંને વકીલ મિત્રો આ યુવતીની મદદે આવી પહોંચ્યા હતા અને આ યુવતીને હોસ્પિટલ લઈ જાય છે, જે બાદ પોલીસ સ્ટેશને લઈ જાય છે અને અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ પણ નોંધાઈ જાય છે. પણ કહેવતમાં કહેવાય મુજબ પાપ પીપળે ચડીને પોકારે છે, તેમ ગોંડલ પોલીસે તાત્કાલિક સંજય પંડિત અને દિનેશ પાતર નામના રાજકોટના બંને નામાંકિત વકીલોની ધરપકડ કરી લીધી છે. અને આ વકીલો જાણતા હતા કે ખોટી ફરિયાદ નોંધાવવાની છે અને પોલીસને પેલા અજાણ્યા માણસનું નામ પણ મળી ગયું છે, જે વ્યક્તિએ આ યુવતીને લાલચ આપી હતી. પોલીસ આ અજાણ્યા વ્યક્તિને દબોચી લેવા ટીમો રવાના કરી દીધી છે અને આ અજાણ્યો માણસ પકડાઈ જાય પછી જ મુખ્ય સૂત્રધારનું નામ ખુલવા પામશે. આમ ગોંડલની દુષ્કર્મની ઘટનામાં નવો વળાંક આવ્યો છે.
5/5/25ના દિવસે અમિત ખૂંટ નામના વ્યક્તિએ રીબડા ગામમાં પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. એમના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી હતી, જેમાં 4 લોકોના નામ હતા. તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં તે સંબંધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 108, 61(2) અને 54 મુજબ 4 વ્યક્તિઓ વિરુદ્ધ, જેમનું નામ છે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, એક સગીર વયની છોકરી રાજગોર, એ 4ના વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આમાં તુરત જ એએસપી સિમરન ભારદ્વાજની આગેવાની હેઠળ પોલીસની જુદી જુદી 5 ટીમો બનાવવામાં આવી અને આ કેસ ઉપર કામ શરૂ કરવામાં આવ્યું.
છઠ્ઠી તારીખે સવારે આજે બે મહિલાઓ છે એમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને એમની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી. 6 કલાકની લાંબી પૂછપરછ પછી એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે એની જે જે કર્યું છે એ બધી કબૂલાત આપી. આમાં વિગત આ રીતની છે કે ગઈ તારીખ 2/5/25ના દિવસે રાજકોટ સિટીની હદમાં એક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ થઈ હતી. તો આમાં 2 તારીખથી લગભગ 10 દિવસ પહેલા એક એક્સ નામના વ્યક્તિ આ જે બે મહિલાઓ છે એમને મળે છે અને એમનાથી વાત કરે છે કે એક વ્યક્તિને એવી રીતે ફસાવવાના છે, તમને પૈસા પણ મળશે, નોકરી પણ મળશે અને તમારી જે લાઈફ છે એ સેટ થઈ જશે. એમની સાથે સાથે જ્યારે આ બનાવ બનશે ત્યારે બે વકીલો, જેમનું નામ પણ એ માણસે કીધું, સંજય પંડિત અને દિનેશ પાતર, એ બે વકીલો પણ તમને તમામ સહાય આપવા માટે હાજર રહેશે રાજકોટમાં. અને પોલીસ આમાં ફરિયાદમાં ના પાડે અથવા દેર કરે તો મીડિયાને બોલાવીને એ મીડિયામાં આપશે, જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બનશે અને પછી ફરિયાદ ઝડપથી દાખલ થશે. તો તમને ગભરાવાની કોઈ જરૂરત નથી. એ બે વકીલો જે છે એ પણ તમારી તમામ લીગલ જે સહાય છે એના માટે ઉપલબ્ધ રહેશે. તો આ રીતની જે વાત છે એ જે વ્યક્તિ એક્સ છે આ બંને છોકરીઓથી કરી. એ જે બે મહિલાઓ છે એમની સાથે એક ત્રીજી પણ મહિલા રહે છે. પહેલાં નક્કી કરવામાં આવ્યું કે ત્રીજી જે મહિલા છે એ આ જે કામ છે એને અંજામ આપશે, પણ એ પુખ્ત વયની મહિલા હતી. તો પછી એક સગીર વયની જે છોકરી છે એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને પછી આ કાવતરું રચવામાં આવ્યું, જેથી કરીને આમાં પોક્સો વિથ રેપ લાગે તો આમાં જામીન જે છે એ આરામથી આસાનીથી મળશે નહીં. તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને એક સગીર વયની જે છોકરી છે એના આમાં યુઝ કરવામાં આવ્યું છે. તો બંને જે છોકરીઓ છે, એક સગીર વયની અને પૂજા રાજગોર, એ બંનેની ધરપકડ છઠ્ઠી તારીખે સાંજે કરવામાં આવી હતી અને ગઈકાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા જે સગીર વયની છોકરી છે એમને રિમાન્ડ હોમ વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યું છે અને પૂજા રાજગોરના રિમાન્ડ 2 દિવસના મંજૂર થયા છે. એના સિવાય ગઈકાલે અમે બંને જે વકીલો છે, દિનેશ પાતર અને સંજય પંડિત, આ બંનેની ધરપકડ કરી છે અને આ બંને વકીલોની જે પૂછપરછ છે અત્યારે ચાલુ છે. આજે સાંજે આ બંને વકીલોને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. આ જે બંને વકીલો છે એમના ગુનાહિત ઇતિહાસ પણ છે.
સંજય પંડિત એ રાજકોટના રહેવાસી છે. એના વિરુદ્ધમાં એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક રેપની ફરિયાદ દાખલ થઈ છે 2023માં. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં રાજકોટ સિટીમાં 2019માં એક એટ્રોસિટી એક્ટ હેઠળ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ 2022માં એક ફોર્જરીના કેસ એમના વિરુદ્ધમાં દાખલ થયો છે અને એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક એક્સટોર્શનના કેસ સંજય પંડિત વિરુદ્ધમાં વર્ષ 2019માં દાખલ થયો છે. દિનેશ પાતર એ ગોંડલના, એમના વિરુદ્ધમાં 2021માં ગોંડલ સિટીમાં એક છેતરપિંડીના ગુના દાખલ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં મહિલા પોલીસ 98 એ હેઠળ એક ગુનો દાખલ છે અને ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં 2021માં એક મારામારીની ફરિયાદ આ દિનેશ પાતર વિરુદ્ધમાં દાખલ થઈ છે.
સર, જે એક્સની વાત આવે છે, એક્સનું ડિટેલ્સ સામે આવી છે કે હજી પોલીસ તપાસના કારણે કોઈ ખાસ?
આ જે ષડયંત્ર રચ્યું છે આમાં એક્સનું એક ઇમ્પોર્ટન્ટ યોગદાન છે. એ વ્યક્તિ પૂજા રાજગોરના સંપર્કમાં છેલ્લા એક વર્ષથી છે, એમને ઓળખે છે અને કેમ કે એમની ધરપકડ બાકી છે એના લીધે અમે એના નામ જે છે એ ડિસ્ક્લોઝ કર્યા નથી.
સર, અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ આ બંનેનો રોલ શું છે, કયા પ્રકારનો?
એમાં તપાસ અમારી ચાલુ છે. અમે 4 લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે અને જ્યારે આ એક્સ જે વ્યક્તિ છે એ પકડાશે તો એની પૂછપરછમાં આગળ કોણ વ્યક્તિ હતા જેણે એમને કીધું હતું કે આ કાવતરું રચવાનું છે, તો એની જે પૂછપરછ દરમિયાન પૂછપરછ પછી જ આ જે વાત છે ક્લિયર થશે કે આમાં કોણ વ્યક્તિ હતા જેને એ વ્યક્તિને કીધું હતું કે આ કામ કરવાનું છે.
સર, અનિરુદ્ધસિંહે સુસાઇડ નોટમાં છેડછાડ કર્યાનો આક્ષેપ લગાવ્યો છે.
એ જે સુસાઇડ not છે એમને આ સુસાઇડ નોટને એફએસએલમાં મોકલી દેવામાં આવશે ટૂંક સમયમાં જ. જે અમિત ખૂંટ છે એના લખાણ જે છે એ મળી ગયા છે અને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગે છે કે અમિત ખૂંટના જ એ રાઇટિંગ છે.
અમિત ખૂંટને ફસાવવા માટે કેટલા સમયથી આ પ્રકારે આ કાવતરું રચવામાં આવ્યું?
છોકરીએ કઈ રીતે અમિતને ફસાવ્યું?
હા, એ જે મેં પહેલાં કીધું કે બીજી તારીખે આ બનાવ બન્યો છે જેમાં રેપ વિથ પોક્સો દાખલ થઈ છે, એનાથી લગભગ 10 દિવસ પહેલાં જે સગીર વયની છોકરી છે એને જે અમિત ખૂંટ છે ભોગ બનનાર, એના ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ હતી અમિતની, એ લાઈક કરી હતી અને એના પછી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા અને બંનેમાં ચેટ શરૂ થઈ. આટલું જ નહીં, આ જે સગીર વયની છોકરી છે એમના જે ક્રેડેન્શિયલ ગ્રામના એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીર વયની છોકરી બનીને અમિત ખૂંટ સાથે ચેટ પણ કરતા હતા. જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે સગીર વયની છોકરી હતી એ વાત કરતી હતી. તો અમિત ખૂંટને લાગ્યું કે આ એક જેન્યુઇન કેસ છે, તો આમાં એમને મળીએ અને પછી જે આગળ થયું છે એ આપને વિદિત છે.
સાહેબ, સંજય પંડિત અને દિનેશ પાતર સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. કયા કયા ગુનાઓ?
એ મેં મેન્શન પહેલાં કરી દીધું છે.
આમાં કોઈ કથિત પત્રકારોની ભૂમિકા કે એવું કંઈ સામે આવ્યું છે?
એમાં અમારી તપાસ ચાલુ છે, અત્યાર સુધીમાં અમારા ધ્યાન ઉપર નથી, પણ જો કોઈ એવી ભૂમિકા કોઈ પણ વ્યક્તિની સામે આવશે તો મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવશે.
અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને લઈને કોઈ તપાસ અત્યાર સુધીમાં કરવામાં આવી છે?
એ અમે પ્રોફેશનલી આમાં આગળ વધી રહ્યા છીએ. જે મેં પહેલાં કીધું કે 4 વ્યક્તિની ધરપકડ થઈ છે અને પછી વ્યક્તિ એક્સ મળશે તો એની પૂછપરછમાં આગળ ખબર પડશે કે એવા કયા વ્યક્તિઓ હતા જેના કહેવાથી આ જે ઘટના છે એને અંજામ આપવામાં આવ્યું.